અંકલેશ્વરમાં સી પમ્પિંગ સ્ટેશનની બાજુમાં ડમ્પિંગ સાઇટમાં લાગી આગ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સી પમ્પિંગ સ્ટેશન પાસે ડોમેસ્ટિક કચરાની ડમ્પિંગ સાઇટમાં આગ લાગી હતી. જીતાલી અને સારંગપુર ગામની સીમને અડીને સી પમ્પિંગ સ્ટેશન નજીક નોટિફાઈડ વિસ્તાર દ્વારા ડોમેસ્ટિક વેસ્ટની ડમ્પિંગ સાઇટ આવેલી છે, જ્યાં રહેણાંક વિસ્તાર અને ઔદ્યોગિક વિસ્તારના સૂકા અને ભીના કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેમાં બપોરના સમયે અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ ડીપીએમસી ફાયર ટીમને કરાતા ફાયર કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી ત્રીસ મિનિટની જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. જો કે કચરામાં આગ લાગી હોવાથી ધીરે ધીરે આજુબાજુના વિસ્તારમાં પણ ફેલાઈ ગઈ હતી, જેમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. Report by Ketan Mehta, Bharuch.